બધા મિત્રોને gujarat farmer ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 9265393650. આની ઉપર લખેલી બધી વિગત મોકલવાની રહેશે. નંબર 1 ઉપર ટ્રેક્ટર છે, મોડલ 2019નું છે, પાવર ટ્રેક ટ્રેક્ટર છે જે ભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર ખૂબ સારું છે કન્ડિશનમાં, 37 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર છે અને સાચવેલું છે. ચારે ચાર ટાયર નવા નાખેલા છે ભાઈ. કન્ડિશન પણ તમે જોઈ શકો છો વિડીયોમાં. પાવર ટ્રેક ટ્રેક્ટર છે, ચારે ચાર ટાયર નવા નાખેલા છે, 19નું મોડલ છે, વધુ ચાલેલું નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. Powertrac 434 plus model, diesel saver મોડલમાં ટ્રેક્ટર અને કિંમત રાખેલી છે 3,25,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો કચ્છ, તાલુકો ભચાઉ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 1 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ પાવર ટ્રેક ટ્રેક્ટર વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2007નો 11મો મહિનો, મહિન્દ્રા કંપનીની Scorpio છે, જેમાં બેટરી ભાઈ નવી નાખેલી છે અને આ Scorpio ગાડી ભાઈને વેચવાની છે. વીમો પાર્સિંગ બધું ચાલુ છે. GJ 21 passing આ Scorpio છે અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે અત્યારે. તો જે કોઈ પણ મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય તો 1,70,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર પણ કરી આપશે. જિલ્લો રાજકોટ, ગામ ખારસિયામાં તમને જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 2 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સોનાલિકા ટ્રેક્ટર છે, મોડલ 2019નું છે. સોનાલિકા DI 35 tractor છે, 2145 કલાક ચાલેલું છે આ ટ્રેક્ટર અને ફર્સ્ટ ઓનરમાં છે. ભાઈને વેચવાનું છે. આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ છે, જેના ફોટા જોઈ શકો છો તમે આપણી ચેનલ પર. 2019નું મોડલ સોનાલિકા DI 35 tractor, આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ, માત્ર 2100 કલાકની આસપાસ ચાલેલું ટ્રેક્ટર. તો જે કોઈ પણ મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય, મારા મિત્રને આ સોનાલિકા DI 35 company fitting tractor, તો તમે ભાઈની મુલાકાત કરી શકો છો. મોબાઈલ નંબર ભાઈના ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા છે. ટ્રેક્ટર પાવરફુલ કન્ડિશનમાં છે. 4,50,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો પાટણ, તાલુકો શંખેશ્વર, ગામ ફતેગંજમાં તમને જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 3 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ Massey ફર્ગ્યુસન છે, મોડલ 2002નું છે. Massey Ferguson 241 DI tractor છે, જે ભાઈને વેચવાનું છે. 2002નું મોડલ છે આ ટ્રેક્ટર અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. વિડીયો આપણી ચેનલ પર તમે ટ્રેક્ટરનો જોઈ શકો છો. આ મેસીનો ભાઈને વેચવાનું છે. 241 ડીઆઈ મોડલમાં છે અને એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે.
જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ Massey Ferguson 241 2002 model tractor ખરીદવાની ઈચ્છા હોય તો આ ટ્રેક્ટર ખૂબ સારું છે, રનિંગ કન્ડિશનમાં છે. 2002નું મોડલ, ટાયર કન્ડિશન સારી, hydraulic complete working condition, gearbox engine powerful, GJ 24 passing અને કિંમત રાખેલી છે 2,60,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ચોટીલા, ગામ ધોકડવા, હરેશભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 4 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ બાઇક છે પ્લેટિના, મોડલ 2017નું છે. Bajaj કંપનીનું Platina bike, first owner bike છે. 2017માં ભાઈએ લીધેલું છે. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. અત્યારે બાઇકમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી. સાચવેલું બાઇક છે અને કન્ડિશનમાં પણ ખૂબ સારું. બંને ટાયર પણ સારા છે. એન્જિન કંપની ફિટિંગ છે. Bajaj કંપનીનું પ્લેટિના બાઇક છે, ફર્સ્ટ ઓનર, 32,500 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. આજ ભાઈ આગળ સ્પ્લેન્ડર બાઇક છે, મોડલ 2016નું છે. હીરો કંપનીનું Splendor plus, 2016 model, black and silver combination, tyre condition સારી અને GJ 1 Ahmedabad passing bike છે. સાચવેલું બાઇક છે સ્પ્લેન્ડર પણ, જેના ફોટા જોઈ શકો છો તમે આપણી ચેનલ પર. અને આ સ્પ્લેન્ડર બાઇક પણ ભાઈને વેચવાનું છે, તો જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય Hiro splendor, તો 37,500 રૂપિયાની કિંમત રાખેલી છે, તેમાં પણ ફેરફાર કરી આપશે. અને મોડલ 2021નું હીરો કંપનીનું HF deluxe bike છે, જે પણ ભાઈને વેચવાનું છે. હીરો કંપનીનું HF deluxe complete running condition bike, જેના ફોટા જોઈ શકો છો તમે આપણી ચેનલ પર. GJ 23 passing છે અને કિંમત રાખેલી છે આ HF deluxe બાઇકની 42,500 રૂપિયા, તેમાં પણ ફેરફાર કરી આપશે. કમ્પ્લીટ રનિંગ કન્ડિશન બાઇક છે, 21નું મોડલ છે અને 42,500માં ફેરફાર કરી આપશે. અને આ ત્રણેય બાઇક જોવા મળશે જિલ્લો અમરેલી, ગામ દામનગર, શરદભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 5 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ બાઇકો વિશે મેળવી શકો છો. ત્યારબાદ હજી એક બાઇક છે, મોડલ 2010નું છે, ભાઈને વેચવાનું છે, જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. 2010 મોડલ છે આ બાઇક અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે, ભાઈને વેચવાનું છે. જો કોઈ પણ મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય તો તમે મુલાકાત કરી શકો છો ભાઈની. જે જે 8 પાર્સિંગ છે, 41 41 સિલેક્ટેડ નંબર સાથે છે અને કિંમત રાખેલી છે બાઇકની 20,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. બાઇક જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો ધાનેરા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 6 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ બાઇક વિશે મેળવી શકો છો. ત્યારબાદ ટ્રેક્ટર છે, મોડલ 2002નું ફાર્મટ્રેક 45 મોડલ ટ્રેક્ટર છે. 2002 મોડલ, ફર્સ્ટ ઓનર ટ્રેક્ટર છે. ટાયર કન્ડિશન ખૂબ સારી છે ટ્રેક્ટરની. આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, ટાયર નવા છે, જે 85%ની આસપાસ હજી ટાયર છે.
લુકવાઇઝ પણ ખૂબ સારું છે. ફાર્મટ્રેક 45 મોડલમાં છે. જો કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ ફાર્મટ્રેક ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય સાચવેલું, તો તમે ભાઈની મુલાકાત કરી શકો છો. મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા છે. 2,50,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો બનાસકાંઠા, તાલુકો ડીસા, ગામ કંસારીમાં અલ્પેશભાઈ પાસે તમને જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 7 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો વધુની માહિતી મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 92653 93650. આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વિડીયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.